હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સદ્દભાવના સેવા મંડળ પોરબંદરના સભ્ય શ્રી શ્રી આવળ ગૌરી ગૌશાળા ઓરિએન્ટલ ફેક્ટરી પાછળ આવેલ છે. આ ગૌશાળામાં આશરે 150 ગાયો છે. આ ગૌશાળા 40 વર્ષ જૂની છે અને અત્યારે ગૌશાળાનું સમગ્ર સંચાલન શ્રી રામાનંદ સ્વામીજી સંભાળે છે. આ ગૌશાળા વિશેની જાણકારી ઘણા પોરબંદરવાસીઓને નથી, એટલે અમો આ ગૌશાળાના વિડીયોના માધ્યમથી વધારેમાં વધારે માણસો આ ગૌશાળાની સેવામાં જોડાય અને ગૌશાળા વિશેની જાણકારીથી અવગત થાય એ માટે અને એ હેતુથી આ વિડીયો બનાવેલ છે. બીજું કે અમે લોકોએ આખી ગૌશાળાનું નિરીક્ષણ કરેલું છે, તો જોવામાં આવ્યું કે આ ગૌશાળામાં ઘણી જગ્યાએ જર્જરિત હાલતમાં હોય તથા અમુક જરૂરિયાત મુજબ કામગીરી કરવાની જરૂર રહે છે અને ચોમાસામાં હાલતમાં 150 ગાયો કઈ રીતે રહી શકે એવો વિચાર આવતા રામાનંદ સ્વામી સાથે અમોએ વાતચીત કરતા આ ગૌશાળા રિનોવેશન કરવાની જરૂર છે એવું રામાનંદ સ્વામીએ જણાવ્યું. જે કોઈ સેવાભાવી સંસ્થા કે દાતાશ્રીના સહયોગ મળી શકે તો કંઈક સારું કામ થઈ શકે. ત્યારબાદ અમોએ સંપૂર્ણ ગૌશાળાની ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું તો તાકીદે રિપેરિંગ કરવાની જરૂરિયાત હોય તેવું જણાવ્યું છે. તો દેશ વિદેશ અને પોરબંદરના દિલેર દાતાશ્રીઓને અમારી નમ્ર અરજ છે કે આ સાથે મળીને જરૂરી રકમનું ફંડ એકઠું કરી ગાય માતાની સેવા કરીએ. તો દરેક દિલેર દાતાશ્રીઓને નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ સહયોગ કરે અને તેમજ આપના પરિચિત ગ્રુપના કે મિત્ર મંડળમાં મેસેજ શેર કરી અને અમોને સહયોગ આપવા વિનંતી. ગૌ માતા કી જય, જય દ્વારિકાધીશ. સદ્દભાવના સેવા મંડળ પોરબંદર.